નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતમાં સતત આગના બનાવો યથાવત જોવા મળી રહ્યા છે, ત્યારે સુરતના લસકાણા વિસ્તારમાં વધુ એક આગનો બનાવ સામે આવ્યો છે. લસકાણા વિસ્તારમાં આવેલ ડાયમંડ નગરના અમૃત ઉદ્યોગ નગરમાં આજે એક કારખાનામાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આગ ત્રીજા માળે આવેલ બંધ કારખાનામાં લાગી હતી, જેના કારણે આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આગ લાગવાની જાણ થતાં તાત્કાલિક ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ શરૂ કર્યા હતા. આગને કારણે ગાઢ ધુમાડો પ્રસરી ગયો હતો, પરંતુ ફાયર બ્રિગેડની ઝડપી કાર્યવાહીથી ભયજનક સ્થિતિ થતી અટકી ગઈ હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. હાલ આ આગ લાગવાનું ચોક્કસ કારણો વિશે તપાસ હાથ ધરવામાં આવી છે. ફાયર વિભાગના પ્રાથમિક અંદાજ મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
પોલીસ ઠગોને પકડી જેલ ભેગા કરે છે, ત્યારે એક ઠગ પોલીસનો વેશ ધારણ કરીને લોકોને ઠગતો ઝડપાયો. સુરતમાંથી વધુ એક નકલી પીએસઆઈનો પર્દાફાશ થયો છે. સરથાણા પોલીસે નકલી વિજિલન્સ પીએસઆઈની ધરપકડ કરી છે. સરથાણા પોલીસે ટ્રાફિકની કામગીરી દરમિયાન બે વ્યક્તિને નશાની હાલતમાં ઝડપી પાડ્યા હતા, ત્યારે તેને છોડાવવા માટે સ્ટેશન આવેલા વ્યક્તિએ પોતાની ઓળખ વિજિલન્સ પીએસઆઈ તરીકે આપી હતી અને પોતાનું નામ પીએસઆઈ રોનક કોઠારી જણાવ્યું હતું, પરંતુ તેનું ઓળખ કાર્ડ ભૂલી ગયો હોવાનું પોલીસને જણાવ્યું હતું. ત્યારે તેની સઘન પૂછપરછ કરતા નકલી અધિકારીનો ભાંડો ફૂટ્યો હતો. આ ઈસમના ફોનમાંથી પોલીસ અને પોલીસની વર્દી પહેરેલા કેટલાક ફોટો પણ મળ્યા છે. ત્યારે આ ઈસમે અન્ય લોકોને પણ હેરાન કર્યા છે કે નહીં તે બાબતે વધુ પૂછપરછ કરી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સુરત શહેરના સરથાણામાંથી અસલી પોલીસના હાથે નકલી વિજિલન્સનો પીએસઆઈ ઝડપાયો છે, જેમાં નશાની હાલતમાં ઝડપાયેલા બે વ્યક્તિઓની ભલામણ કરવા માટે નકલી વિજિલન્સનો પીએસઆઈ સરથાણા પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં પોલીસની પૂછપરછમાં તેનો ભાંડો ફૂટ્યો હતો. હકીકતમાં સરથાણા પોલીસની હદમાં ટ્રાફિકની કામગીરી દરમિયાન બે વ્યક્તિ નશામાં ધૂત હાલતમાં પકડાતા બંનેને સરથાણા પોલીસ મથક લાવવામાં આવ્યા હતા. આ સમયે બંને પીધેલાઓની ભલામણ કરવા માટે એક વ્યક્તિ સરથાણા પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો, જેને પોતાની ઓળખ વિજિલન્સના પીએસઆઈ રોનક કોઠારી તરીકે આપી હતી. આ દરમિયાન સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી ઝાલા આવી પહોંચ્યા હતા, જેમણે વિજિલન્સના પીએસઆઈની વધુ પૂછપરછ કરી હતી, જેમાં રોનક કોઠારીએ પોતે ગાંધીનગર વિજિલન્સમાં પીએસઆઈ તરીકે પીઆઈ રાણા સાહેબની સ્ક્વોડમાં ફરજ બજાવતો હોવાનું જણાવ્યું હતું. આથી પીઆઈ ઝાલાએ રોનક પાસે I card માંગતા પોતે ભૂલી ગયો હોવાનું અને હાલ રજા પર હોવાની હકીકત જણાવી હતી. આથી પીઆઈ ઝાલા સહિત સ્ટાફને શંકા જતા તેમને સઘન પૂછપરછ કરતા નકલી પીએસઆઈનો ભાંડો ફૂટ્યો હતો. સરથાણા પોલીસે નકલી અધિકારીનો મોબાઈલ ચેક કરતા તેમાંથી પોલીસના યુનિફોર્મમાં તેના ફોટા મળી આવ્યા હતા. હાલ સરથાણા પોલીસે નકલી અધિકારીની અટકાયત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
कल सरथाना पुलिस स्टेशन के विस्तार में ट्रैफिक की कामगिरी करते समय दो लोग नशे की हालत में मिले हमें। उसको दो लोगों को पुलिस ने पकड़ा और पीदेला में उनको अरेस्ट पकड़ा है पुलिस ने। तो उसके बाद एक व्यक्ति आया पुलिस स्टेशन जिसने इन दोनों की भलामन करने के लिए वहाँ के पीआई से वो व्यक्ति जाके मिला और उसने अपने आप को विजिलेंस का पीएसआई बताया और अपना नाम बताया रौनक कोठारी। फिर पीआई एमबी जाला ने उससे पूछताछ की तो उसने बताया कि वो पीआई राणा जो विजिलेंस में है उनके स्टाफ में उनके स्क्वाड में है और उस स्क्वाड में वो पीएसआई है। तो पीआई जाला ने उसका जब आईडी कार्ड मांगा तो वो बोला कि वो घर पे भूल गया है और वो अभी रजा पर है, इसलिए उसके पास आईडी कार्ड नहीं है। तो पीआई जाला को इसको शंकास्पद प्रवृत्ति इसकी लगी तो उसने तपास किया और उसके मोबाइल में उसने देखा कि इसके पास काफ़ी फेक आईडी कार्ड इसमें इसके मोबाइल में है और पुलिस के ड्रेस में अलग अलग पोजेज में ये ड्रेस इसके पास है। तो उसने पता किया, अलग अलग ब्रांचेस से पता किया तो पता चला ऐसा इसके नाम का कोई बंदा जो है जो पुलिस में नहीं है, कोई विजिलेंस में इसके नाम का है नहीं। तो इसके लिए हमने उसके ऊपर केस रजिस्टर किया है और हमें अभी पता चला कि 2019 से ये काम कर रहा था और हमें 3-4 लोगों ने कांटेक्ट भी किया है और बताया कि इसने पैसे की उगरानी उनसे की है और ये लोगों से भलामन कराता और मतलब अपने आप को पीएसआई विजिलेंस का पीएसआई बता के पुलिस को डराने धमकाने का काम करता। तो हमने इस पर केस रजिस्टर किया और इस मामले में पूरी डीप तक हम जाएंगे और पता करेंगे कि इसने ऐसा कहाँ कहाँ किन किन लोगों के साथ किया है और इस पर हम कड़क कार्रवाई करेंगे।
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
રાંધણ ગેસના બાટલાના ભાવમાં રૂપિયા 50ના તૂટિંગ વધારાથી ગરીબ અને મધ્યમ વર્ગીય વર્ગને કમરતોડ ફટકો પડ્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગ મોંઘવારીમાં રોજબરોજ પીસાતો જાય છે. રોજબરોજની જિંદગીમાં ચીજવસ્તુઓના ભાવ આસમાને આંબતા થઈ ગયા છે. આવી કારમી મોંઘવારીમાં ઘર ચલાવવું દુષ્કર બની ગયું છે તેમ કહીને સુરત કલેક્ટરને આમ આદમી પાર્ટી દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ મુદ્દે વિરોધ કરતા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે તાજેતરમાં રાંધણ ગેસના સિલિન્ડરના ભાવમાં રૂપિયા 50નો વધારો કરી ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોના રસોડાના બજેટને મોટી અસર થાય તેવું કામ કર્યું છે. આથી મહેનત મજૂરી કરનારા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું ગેસના ભાવમાં થયેલા વધારો પરવડે તેમ નથી અને જો આ ભાવમાં વધારો પાછો ખેંચવામાં ન આવે તો કરોડો લોકોને બે ટંકનું ભોજન ખાવાના પણ ફાંફા પડે તેમ છે. આથી રાંધણ ગેસના ભાવમાં કરવામાં આવેલો રૂપિયા 50નો વધારો તાત્કાલિક અસરથી પરત ખેંચવામાં આવે અને ભાજપે આપેલા ચૂંટણી વચનો પ્રમાણે ગુજરાતના લોકોને પણ સબસિડીવાળા સસ્તા ગેસના બાટલા મળે અને આ વર્ષે દિવાળી, હોળી જેવા તહેવારોના સમયમાં ગેસના બાટલા ફ્રીમાં મળે તેવી વિપક્ષ નેતા પાયલ સાકરિયા દ્વારા માંગ કરવામાં આવી છે.
આજે સુરત શહેર આમ આદમી પાર્ટી સંગઠન દ્વારા અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ કે જે કેન્દ્ર સરકાર દ્વારા જે રાંધણ ગેસના ભાવમાં જે 50 રૂપિયાનો જે વધારો કરવામાં આવ્યો છે, તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે. આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, મોંઘવારીની સામે લોકો લડી રહ્યા છે અને આપણને પણ ખબર છે કે આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે, એની સામે ના લડી શકવાના કારણે ઘણી બધી આત્મહત્યાના કિસ્સાઓ આપણે જોયા છે. તો આની સામે સરકારે સહકાર આપવાના બદલે, સહયોગ આપવાના બદલે આવી રીતના ભાવ વધારો કરીને લોકોની મજાક બનાવી રહ્યા છે. જે સમયે ભાજપની સરકાર નહોતી ત્યારે આ જ ભાજપના નેતાઓ વચનો આપતા હતા, વાયદાઓ આપતા હતા કે અમારી સરકાર બનશે તો અમે ભાવ ઘટાડો કરીશું. આજે ડબલ કરતાં પણ વધારે ગેસના બાટલાનો ભાવ થઈ ગયો છે, તો આ ભાજપના નેતાઓ કેમ ચૂપ છે? કેમ મહિલા મોરચો ચૂપ છે? આજે અમે માંગ કરીએ છીએ કે તમે બોલી ન શકો તો કાંઈ નહીં, પરંતુ અત્યારે સરકાર તમારી છે તો ભાવનો ઘટાડો તો કરો, લોકોને થોડીક તો મદદે આવો. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ચૂંટણી ઢંઢેરામાં તમે 500 રૂપિયાના સિલિન્ડર આપવાની વાત કરો છો, મફતમાં તહેવાર તહેવારે મફતમાં આપવાની વાત કરો છો, પરંતુ જેવી ચૂંટણી જાય એટલે તરત જ તમે તમારો રંગ અને તમે તમારી લાયકાત બતાવી દેતા હોય છે, અસલિયત બતાવી દેતા હોય છે. તો અમારી માંગણી એવી છે કે તાત્કાલિક ધોરણે આજે ભાવ વધારો થયો છે એ પાછો ખેંચવામાં આવે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સુરતમાં 50થી વધુ રત્ન કલાકારોને ઝેરી દવાની અસર સર્જાઈ હતી, જેમાં પાણી પીધા બાદ રત્ન કલાકારોની તબિયત લથડતા તેઓને હોસ્પિટલ ખસેડાયા હતા. કાપોદ્રા વિસ્તારના મિલેનિયમ બિલ્ડિંગમાં આવેલી અનબ જેમ્સ નામની કંપનીમાં આ ઘટના બની હતી. સુરતમાં 50થી વધુ રત્ન કલાકારોને ઝેરી દવાની અસર થઈ હોવાનું સામે આવ્યું છે. સૂત્રોના જણાવ્યા મુજબ પાણી પીધા બાદ રત્ન કલાકારોની તબિયત લથડવા લાગી હતી, જેથી તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. 50થી વધુ રત્ન કલાકારોની તબિયત લથડતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પીવાના પાણીમાં અનાજમાં નાખવાની દવા ભેળવવામાં આવી હોવાની આશંકા લોકોએ વ્યક્ત કરી છે. ત્યારે હાલ આ સમગ્ર ઘટનાને લઈ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. તો અત્યારે સેલ્ફોર્સ નામની દવાની પડીકી પણ ફિલ્ટર પાસેથી મળી આવી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે.
आज कापोद्रा पुलिस स्टेशन के विस्तार में मिलेनियम कॉम्प्लेक्स में अनब जेम्स नाम की जो कंपनी है, उसमें सुबह कुछ लोगों ने कंप्लेन किया पुलिस स्टेशन में कि ऐसा ऐसा घटना हुई जिसमें एक पानी के टंकी में किसी असामाजिक तत्व ने सेल्फोस जो पॉइजनस सब्सटेंस होता है उसका पैकेट फाड़ के डाल दिया था। लकीली सेल्फोस का जो पैकेट होता है उसमें दो पैकेट्स होते हैं, बाहर की प्लास्टिक की पड़ी की होती है और अंदर में उसके एक और पैकेट होता है, तो अंदर का पैकेट फटा नहीं था। और जब इन्होंने वर्कर्स ने कंप्लेन किया तो मालिक ने जो अच्छी सोच दिखा के सबको हॉस्पिटल भेजा, किरण हॉस्पिटल और डायमंड हॉस्पिटल, और अभी तक किसी की जान माल की हानि नहीं है। और लेकिन ये काफ़ी सीरियस घटना है और इस पर हम तपास कर रहे हैं। फॉरेंसिक्स की टीम भी हमने बुलाई है, अभी सीसीटीवी फुटेज हम देख रहे हैं और जो भी जिसने भी किया हो उसके खिलाफ हम गुना दाखिल करके कड़क कार्रवाई करेंगे।
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ? હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.